દાડા નવરા બેહી રહીએ ને મને તો ભૂખાય લાગે. એના તો બધા ભાઈબંધો ભેગા થઈને કેવું ખાતા, દાબેલી, ભજીયો ને ટીકડી ને ગોટા ને મંચુરિયન. આ મંચુરિયન તો નતું મળતું. ખાતા રગડા સમોસા ખાધા ને સમોસા ખાધા ને પાવભાજી ને બધું ખાધા, દાબેલી હોય બધું બધું ખાધા. અત્યારે તો શું ખાવાનું હવે? મને તો ભૂખ લાગી છે. આ બારે કાં તો ભાઈબંધ બે હોય હોટલ છે. લ્યા લ્યા, ગોમમાં લગન હા, ચો ઢોલ વાગે, થોડું કૂદવું મજા આવે કૂદવાની. કૂદું બસ, બહુ થઈ ગયું. હા નાનુભા, શું શાંતિ?
હવે શું કરો? આવો હો, શાંતિ.
તો હેડે?
તમે હા ચમ તળ્યો તમારે?
એટલે આટલા કૂદતો હતો એટલે.
કૂદવા આયા તા, કોના વિવાહ આયા હે?
આ ગામમાં ડીજે નહીં વાગતું યાર.
ફરી કોઈ હું તમારે
એટલે નહીં પેણું, આ ગામમાં ડીજે નહીં વાગતું. તો
ગામમાં તો આગળ હો હો યાર.
એટલે કીધું જ ખરા, કૂદતો હતો.
પાણી બાણી પીવો, જતા રહેશો.
શું કરવા? હા, તમે જતા ના રહ્યો.
હા, કૂદવાનું હતા. બસ બસ,
કૂદવાની મજા આવી જાય યાર,
મજા આવે.
મજા આવે જ ને. કોઈ આયોજન નહીં કરવું?
શું આયોજન કરવું?
કોઈ જલેબી ફાફડા ને એવું કોઈ આયોજન કરીએ.
તમારે હા જલેબી ફાફડા ખાવા આવી વળી.
ખાવા હી યાર, ખાવા જ પડે ને તાન.
લાકડામાં જવાનું, જલેબી ફાફડા ખાશો.
અને તમારે નહીં જવાનું
જવાનું હને તો.
તો પછી તાન બધાને જવાનું. હા હા, પેલા હમણાં પેલા દેખાતા નહીં જીતુભા.
એ જીતુબા હતા, એ પેલું આમ આમ શિખર આમ હું હોય શિખર આમ કભો આમ કરીને થઈ ભાગી ગયો કભો.
ના હોય. હાય હાય, લામ ધોકો મેલે સીધો આમ આમ તો આમ થઈ.
તા આખું ગામ વારી, આખું ગામ વારી.
હાય હાય,
તા વારવાનું તમારે ડોશી કે આવું જ ના પડે, આખું ગામ વારી.
ના હોય.
તા
માગે તો વળવા નતા આયા.
ચંપલ આમ શિખર આમ જેવું ગહેરા હન.
હાય હાય, ચપ્પલ તૂટી જાય ભાઈ.
તાણ
ડોશી ડોશીએ ડોશીએ અભળો, ડોશીએ ધોકો ના મેલ્યો હોય.
ચાહે તો એને ખબર શિખર આમ કભો તો એવું આમ થાય હન, આમ આમ જ રે ખભો. આ શી ખબર, ખબર નહીં.
ડોશીએ ધોકો મેલા ના. ઓમ ઓમ ઓમ.
આ એવું થયું હો, આમ આમ ના આમ આમ ના આમ આમ જ.
હાય હાય, ઓમ.
તા હા, આખો દારો.
હાય હાય, એ ગફા ઉપર મેલે છે ટોટીઓ ઉપર. એટલે તો અમને હેડે પેલા ઓમ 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 ઘેરતા ઘેરતા હેડી.
આ તો ચોટ્યું હો. હા, આ પેલું પિક્ચર ના આવ્યું હમણાં આવ્યું.
ઓવા.
આ મય શીખ્યા મારી આ ડોહા.
પુષ્પારા જેવું નહીં આવ્યું?
આ એરી પુષ્પરાજ કે શું કહેવાય એરી
હા હા, એ રી.
માં આવી એવું.
કોઈ દેખાતા નહીં હમણાં. આ બાજુ કોઈ નહીં દેખાતા.
નહીં દેખ નહીં.
કોઈ જોયા તમે? મેં તો ત્રણ દાડા જોયા જ નહીં.
નહીં જો, જોયા જ નહીં, એ જ નહીં જોયા. તમે ચંદનનો લાકડો લેવા જો.
હાય હાય,
ફરી ગયું લાગે મને તો એવું જ લાગે. એ ચંદનનો લાકડો આપણો નહીં પાડે.
ડોશીએ ગપત હું રાખી કોઈ પેલું હેરી રાખ.
કોઠી હ, કોઠી હ.
લાકડો જ્યાં હસી અને લાકડો કપા જ્યાં હસી નતો કાપ્યો હોય, એટલે ડોશીએ કીધું હશે માર્યા હશે. એટલે આટલા ટોટ આટલા મેલ્યું ને આટલા મેલે, એટલે ઓમ વળી ગયા ને ચપ્પલ આમ આમ ગયડી.
હા, વળી ગયા, વળી ગયા.
હમ ચંદનનો લાકડો
હા, ચંદનનો લાકડો બોલો. આ ચોકન લેવા જ્યાં છીએ ચંદનનો લાકડો.
પેલા લાલ કલરનો આવી ને, લાલ કલરનો આવી પિક્ચર જોઈ દો અમે.
એ શિખર સેવા કલર પિક્ચર જો. આ તમે આ પિક્ચર જો.
પેલા આવી જો ચપ્પલ ગહેડતા ગહેડતા.
આ રોડ ગહી નાખ્યો હો,
આહા, અલે રોડ ગઈ નાખ્યો.
ગહી નાખ્યો રોડ હો ભાઈ.
અલે રોડ ગઈ ગયો. હું હા, આ ચમ બધું વળી ગયું આ.
બોબડો થઈ ગયો ખૂબ.
પુષ્પા પુષ્પા झुकेगा नहीं साला।
હા, આ દાની નટ પડી.
उठाए उठाए
હા હા,
તો હા બસ આનો ગાભો તોડા.
उठाए
આ
આ જોજો મેલા ના કોઠી
उठाए।
બોરે છે તો આ દોની નટ બતાય.
કોઠી ના મેલા.
तू लिया कहीं
ચોય નહીં.
હમણાં ગભો બભો ડોશીએ વાળી નાખ્યો આના.
આ ડોખી જો જો ઝુકાઈ નાખી આ ડોશી.
ए झुकेगा नहीं साला।
અલા, આ શું વળી
હું એમ તો કહું, આ જો પેલી ચીડી રોડ ચેલો ગયો આ.
ગહી નાખ્યો રોડ બકા. એવું ના કરાય.
અને તું કોણી?
पुष्पा को इंटरनेशनल समझे क्या?
હા ના, ઇન્ટરનેશન
આ વાળી
इंटरनेशनल है
એ ઇન્ટરનેટ.
जीतूबा, झुकेगा नहीं साला।
હો પડી હેઠ હવે કમાવ ઓય આવો ની યાર.
અલે હા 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 તા હા. આ કેવું થયું ખબર હે ભગાબા?
બોલો.
આ યુદ્ધ લડવા જ્યાં પણ ભાલો ઘેર ભૂલી ગયા એવું થયું. એ વાળું.
યુદ્ધ લડવા નહીં એ તઈને છો ખબર હે?
હા, ચોકણ હતો ભાઈ.
ચંદન નો લાકડા કાપવા તમે તો કદી જોયા નહીં હોય.
અલા ચોકણ હી.
જોયેલા કદી ચંદન નો લાકડો?
ના ભાઈ.
તમે તો કદી જોયા નહીં.
આ એની જ આ એનું જ બનાવી લાગે નહીં. બે ડોશીએ લાકડો કાપવા મેકલેલા ચરમ એમ કયો કે.
અને આવું બધું
ચરામ નહીં, જંગલમાં થાય એવા કદી જેલા તમે જંગલમાં?
આવું બધું.
ઓવા
એમ તો હું ની ફાટ.
તો બતાવ, જંગલ બતાવ.
અલા ચેવી જંગલ.
ઓય આગળ
આવા ઈકણ આકા.
આટલા.
લે, આમ હમું આમ રે.
આમ હમો હેડો.
હા નનબા, પકડજો પેલી બાજુ. આ કોઠી લ્યો, કોઠી લ્યો કે ભાઈ.
કોઠી લઈ લો, કોઠી લઈ લો.
આય આય, આ ગોઠું લઈને હું ફરે? હા, હજુ લાકડા કાપવા જવાનું. હા.
ચંદન નો લાકડા કાપવા જવાનું, ચંદન નો.
નનબા, વાત કર. ડોશી ઘેરથી જોડે એમ કે લાકડો કાપીને આવજો ચરામથી.
જુર્યા હી કપાણી જ મેલી લાગે કોશ મેલી.
મગજ બોડામ મેલી હો કે.
એ મારે તો ચંદન ના લાકડો કાપવા જવું, હું તો હેડ્યો.
નનુબા, પકડજો. અરે યાર, તમે ગોઠી જો બંધ આમ કરજો.
પણ
આમ.
આ હાથ સીધો રાખો.
મેલો ને કભા ઉપર એક મેલો.
આ આવું થયું પાહુ મેલું બીજી.
હાય
એટલે એક કોઢી ચમ હાથમાં લઈને આયા તમે?
લે અલે આ તમે પુષ્પા બની ગયા તા.
લાકડો કાપવા જવાનું? એટલે પુષ્પા બની ગયો તું?
યાદ આવ્યું? આ ટોટ્યો તો.
ઓય ઓય
હાય, એટલે આમાં ઝૂકે ઝૂકવાનું નહીં.
આનું ઝૂકવાનું, હું તો ઝૂકું જ છું રોજ.
આ તો લઈ લેજો એની ઘરમાં કોઈ બહાર ના કરી.
આ બસ બા, આ પુષ્પાની આ માણસ.
હે, આ તો ઝૂકી ગયા લે.
એટલે યાર મને તો પુષ્પા વળગી ગયું તું લાગે
હમણાં જ ના પાડતા હતા.
આ બટન
એવું? હા,
મને તો.
વાખો, આ બટન વાખો,
આ બટન નાખો, બટન નાખો.
આ બા બટન કને ખોલ્યું?
તમે
મેં તો શું ખોલ્યું જ છે યાર.
બટન તમે.
આ રાખો ને હમણાં મેલે.
એ મિલતા નહીં યાર.
હવે
વાહ, છોકરો પુષ્પા 2 જોવા લઈ ગયો ને, તે મને તો એવું થઈ ગયું તું.
ના હોય. આ જુઓ.
આ કોઠી તો મારી હ, કોઠી તો મારી હ, ભગાભા
હા, ઉભા રહો.
અલ્યા તમે લઈને આયા તા લ્યા.
ચોર.
હું
ગોઠી આમ ગભલે ફરતા હતા કે લાકડા કાપવા ગયા છે, તો હું તો એમ કહેતા, આ વાખો, આ વાખો, ના હાલ લાગે,
કભો હતી કોઠી વાખો.
એટલે ચંદનનું
વાખો.
ના હાલા,
લાકડું તો મેં કદી જોયેલું નહીં,
તાન કે હું તો ચરામ, આ ચરામ
આ જંગલમાં
પિક્ચરમાં જોઈને આવ્યો હાલ.
જંગલમાં,
આ પિક્ચરમાં આ બધું જંગલ ને બંગલ
હા, જંગલમાં
જંગલ કે અમાનું કહેતા હતા કે તમે જંગલ તો કે જોયું જ નહીં.
જોયું હે ને.
આ વાખો, ખોર ખુલ્લો રાખો.
ઉભા રહો, વાંકવા દે યાર.
હા, હવે હળો વાળા મીટિંગ કરીએ જો એક વાત.
જો આ કોઠી લાવો મારી હ.
આ વાહ,
હા, હેડો ને હવે.
આ લઈ લે ને તમારી
કોફી તમારી ભાઈ.
જોવા જવું પેલું શું કહેવાય, પુષ્પા પુષ્પા. હાલે એ વાત જા દે. હેડો કોક ખાન આયોજન કરવું. ખાવાના આયોજન ભગાભાઈ પછી કરાવી.
જબુ
શું કોણ હશે? ઘેર હશે? ઘેર જ હશે ને તાર. આ નંદુભાઈ ઘેર જતા આઈએ.
એટલે તાન
કંટાળો આવે ને.
હું કંટાળો આવે.
આ પેલી વાત કરવાની હતી જો.
ઓ નંદુભા, અમે આવી રહ્યા છીએ.
હું વાત કરું? હા, તમે ચમ આયા છો?
તમારું શું કામ હોય કા
તમને આઈએ
ઘેર ઉપડો, ઘેર ઉપડો, નહીં જરૂર હેડો.
લેવા હોય કા ઘેર
મળવા ના આઈએ કોઈ?
હા
ઘેર ઉપડો,
તાન હો નેકળો
હા,
ઘેર ઉપડો, હેડો
આ તો જો.
નેકળજો, નેકળજો અહીંથી, નેકળજો,
નીકળો, નીકળો.
ના કોઢું બોઢું ચમ લઈને આયા?
નેકળો.
એટલે બેહવા દો, બેહવા દો ને લે, છોકરો અહીં બેહવા દો.
ના મેલે સુસ્તો કોઠો હમણાં.
નહીં એમ બે હવા દે.
શું તું કે નહીં.
અરે આ કહું.
મોટા હમું બોલે મેલો ને કોઢી.
હે જલેબી ફાફડા ખાવા તો મેર બેહો લ્યા, બેહો.
હવા દ્યો. મોટો અમુ બહુ બોલતો તો.
અલ્યા એ તો
તમને બોલું લે.
ના બોલતો.
ન્યાનું હ.
આ હજુ મોન આયા વગર બોલો. મારો મારો.
થાપ મેલે ને હમણાં.
એ બહુ બોલવા નહીં જીતુભાઈ હો બકા, જો નનું પા નહીં તા બે હવે નહીં બેહવા દો યાર.
મેના મુઢે ચપ ચપ કરો. ચપ કરી દીધી. ઓય કન તમે સમય કણ આયા?
તન જીતુબા કોટી જમ ને લઈને આયા.
યાર પુષ્પા બન્યા તો ખબર નહીં.
હા, કોટી લઈને
પુષ્પા બની ગયા તા.
પુષ્પા
આયા હી તે.
તાણ
ડોશીએ ખભો પાડી નાખ્યો છે તાન તો.
બાકવા મય બાક્યા તો મય મય.
ના હોય.
અલે આ ફોન આવ્યો.
એટલે હા, તમારો ફોન આવ્યો તમારો ડોશીનો હ.
લે હો તાર.
અલે હો કે ઘેર બોલાશે.
ના ના, નહીં ઉપાડો સાહેબ,
ના ફોટો આવ્યો તમારા ડોશીનો નહીં
તાન
તાન
નહીં જાય ઉપાડો.
ઉપાડો.
આજો મસ્ત આમ હતો ફોટો.
ના ભાઈ ના, નહીં ઉપાડો.
તાન
ચમ
હાલો રી હા હા જતી રે. હા
વાપરો ને. ઓય વાપરો.
રિહાશી હમણાં.
કઢી કઢી પાપડી ખાવી?
બોલો. હા, હોવા ખાવી ખાવી.
હા, મારે ખાવી છે.
તે પૈસા લાવો,
પૈસા
કાઢો
ચેટલા
ચોકતા
પૈસા. અમાર થોડી
કાઢો પૈસા,
તારા કે
કાઢવાના.
લાવો પૈસા.
આ તો
કરીને પાપડી ખાવી.
પૈસા લેવા લ્યો.
મફત ખાવાનું તાર.
એટલે એ પૈસા
હા, તે કર દો.
અરે અમે તો ખાલી
કેવાય.
આ બધા
ચાખવા જઈશ.
અલે અલે આવા છોકરો અહીં છોકરા વાદે તમે શું?
ચા ચા ચાખવા ચાખવા.
ઉભા થજો તમે.
મફત આવે કે મફત આવે? હ,
ઓય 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 ઓય.
મફત નહીં આવતું કોઈ.
હા, ચેલા ચેલા રૂપિયા ઉઘરાવાના?
તાન તમે ચાખવા આવી ગયા.
આ મફત ખાવા હેડો.
ચેલા ચેલા ઉઘરાવાના પૈસા?
હવે એક કટકો આલજો, એક કટકો.
અલ્યા ભગાપા
આખું હોય તો બધો ભાગ કોણ આવશે?
ખેતરમાં જ રાખવાનું.
ખેતરમાં જ નાખે, ખેતરમાં જ બનાવવાનું.
હવ
તે બધવા પર હાલ ચડતા.
કના ખેતરમાં? ખેતરમાં બનાવશું.
હવે તમારા ખેતરમાં રાખો.
હવ ઓહો
તપેલી કોણ લાવશે?
એટલે હવે તો ઘેર ચોકન બનાવવા રે, બજારમાં નહીં મળતું.
તાન
તાન
હો, ડાયરેક્ટ મંગાવી દઈએ.
બજારમાં લાવવું?
તાન
હા, આ બધા લેવા જઈએ કે એટલે
ઘેર મજા આવે
એટલે ઘેર બધું બધી લાબાનું કેટલી જફામારી થાય.
ઘેર યાર ના હારું બને.
કેટલું
એવું.
તાનું
લોટ ના બોટ બધું.
આમ બધા મને ડાયરેક્ટ મંગાવી દેવાનું.
હું ખાવું હોય હા બોલો બોલો, હું ખાવું?
ડાયરેક્ટ મંગાવી દેવાનું.
પાપડી કઢી
હ,
પાપડી અને
કરીને પાપડી રાખો.
કઢી
કઢી અને
તાન અરે
પણ આ તો પેન્સિલ નહીં.
પૈસા.
એ પ્યાન જમાનાની અમારા
એ અમારા જમાનાની પાપડી અને કઢી અને
અને
જમાનાની ખબર.
બીજું જલેબી.
જલેબી.
પૈસા વચ્ચે તો જ આવશે.
હા, નકર નહીં મંગાવી
હા
પૈસા વચ્ચે લાબાની
ચાલશે.
આ લખી દઉં, પૈસા વધારે લાવી દે.
નખવાની નકર
બિના લાવશે પૈસા હશે ને ટીકડી લાવી દઈશું.
એમ તો કહું
એટલે
હા,
ટીકડી ભજીયા લાવો,
બધા હવા કરવા ના રવાય. એ
કરવા પડે હવા દઈએ.
ટીકડી ભજીયા લાવી દે.
આ ટીકડી પજ્જો લાવ.
જતું હોય ને તો આટલો બોલ જા હો. અંગાત
જા હા, કોઈ જાય તો પકડી લાવો.
નબલે લે પેલો સદેવ્યો કહેતો તો કે
સસ તો અમન
જા
ઓફલાઈન જવાનું.
ઓ હા,
બોલો તા, જા બોલો તા.
બોલાવતા આવજે ને.
જલ્દી આવા થારું હ.
ભૂખ લાગી અમન તો.
તાન
ભૂખ લાગી છે.
અલ્યા જલ્દી આવજો. આમ તો ખેતરમાં જ રાખવું.
હવ વૈકાન
ખેતરમાં જ રખાય,
હવ
તો રખાય નહીં.
શાંતિથી ખાવાય.
હોય તો બધા ભાગ પડાવવા આવે.
તાન કશું ભાગમાં ના આવે. હા, એટલે જલ્દી આવા થારું આરે.
હવ કેટલા જે આઈ છે કે?
પેલા એ આવે તારા ને મન મગાવશે પાહો.
ઘેર જ્યાં.
ચેવો હોય
સાચી વાત.
કોણ કોણ?
ખબર હે ને તમારે? એ રહ્યો આપણું ટોપું,
સદેવેન
હા.
આ સદેવે આપણું ટોપું જ ના કરે,
તાન
તાન.
ના પાડે તરત જશે.
કે માર નહીં ભાઈ કોમ કરું તમારું.
હમ.
શું કરીને આયા લ્યા?
અલે આ એમ કીધું કે આવું.
એ આવે.
આવે એમ કીધું હો.
આવે એમ કીધું.
હા, આવો.
પેલો આયો રખડેલ બાટચેલ
આયો. આવો ને.
તાન.
ચલો.
એ પાછળ ના હે નહીં જાય પા.
બાટચેલ ના કહેતા ને નહીં જાય.
હા હા,
હા,
એ કોમે
કેમ બોલાય લે?
આ કોમ પડ્યું.
કઢી અને પાપડી લાવવાની છે.
હું કહેતો હતો કે હાજે.
અલે આ બે
અરે બે ઉપર હું લાવવાનું કે હાડા માર
બજાર જવાનું તું? બજાર જવાનું તું?
કળી પાપ પેલા બજાર જવાનું એમ કહું.
મોર થાય બજે જવાનું હો. ઓહો, બે ને જવાનું હો કે.
જવાનું તાર બકા.
અમારે ઓલે કળી પાપડી લેતા
એમ તો કઈ નોકર મેં જાય તમારા.
જો જો હું કહું હું જો.
20 રૂપિયા વાપરજે.
ભાડું થાય 30 રૂપિયા.
હા, 20 રૂપિયા. 20 રૂપિયા.
હાલ દે.
જવા ભાડું 30 રૂપિયા ભાડું થાય કોઈ.
અલે આજ મારશો ના, મારશો ના, નહીં લાવો.
હા હા,
નહીં લાબુ જો.
અલે
ઉપર નહીં ચાલુ તારી. ન્યા કર, ન્યા કર, વાળામથી ન્યા કર, વાળામથી ન્યા કર, ન્યા કર.
નહીં લાબુ જો. લાબુ જ નહીં જો. હા, લાબુ નહીં જો.
એ એ તમે છો યાર.
અલે
ઓય
એ એ એ વાત કહું યાર.
આવો
બુરે,
લેતા 20 રૂપિયા આવ દઈશું વાપરવા.
30 રૂપિયા આપી દેવાના.
20 રૂપિયા, 30 રૂપિયાનું ભાડું થાય જવાનું.
આ 30 રૂપિયા લઈ જજે.
હા, 30 રૂપિયા લઈ જજે બસ.
જગ્યા તો કરો બેહવાની.
આ નહીં પહાડ
બેસ ને. આ બેહું લે, તાર જવાન નહીં બેહવાન શોકન આવે.
તાન.
ચેલા લાવવાની કેડો? મફતે 20 રૂપિયા મંગાવશી.
કુવામાં નહીં 50 હો બહો અને હળી જો.
તા તા
હું લે હું લાવવાનું કે હેડો હવે.
200 રૂપિયા.
એટલે દે દે, તારા મોટો હું એનો નહીં.
અરે જલ્દી બોલો ને યાર.
હટ,
નહીં આ બીજો.
આ વાના હમણાં.
અરે તમે
આ હું અરે
એ એ એ એ
પાવર ઓછો કરો તમે.
ઓય ઓય,
બે ને યાર.
ઓ હું લાવવાનું કે હેડો.
કઢી પાપડી
ચેલા પાપડી લાવવાની આ
100 રૂપિયાની અને 100 રૂપિયા પેલું હેરું લાવો.
અઢી 100 રૂપિયાની
કરી ચાલ.
ના કઢી તો અંગાત આવશે.
કઈ થાંકી
ના, 200 રૂપિયા પાપડી મંગાવી દી.
10 રૂપિયા ના.
મફત ના આવે લે. કોમ હે ને તે લઈને આવે એટલે ટોકો પાડજો,
હા ભાઈ, ખેતરમાં આવજો.
એ
ટોકો પાડજો લઈને આવે એટલે.
હા જો.
એટલે હું અમારા આઈફોન માં ઓર્ડર કરી દઉં.
તમે જોયા,
તું આખું અહીંથી ન્યા કર.
શાંતિ રાખ ને,
ઓર્ડર કરવાનું બરાબર તો
શાંતિ રાખ. બે ચીકરા બીકરા લઈને આવી જજે.
બે
ઓય
મને દાદા કરો.
બે હો.
લાબાની કે લાબાની લે.
એટલે લાબાની યા જા ઉપર
જા
ના લાબુ કોઈ નહીં થાય.
લેતો આવજે.
લઈને આવજે.
તો લાવ પૈસા.
આઈને આલ લઈએ.
પૈસા આઈ આલશું.
તું લેતો આય, પલાળી દઈશું.
જો આઈ લે ફાફડા જલેબી રહ્યું ને એ જે
ફાફડા જલેબી નહીં લે, કઢી કઢી અને પાપડી.
હા.
હા તો કઈ પાપડી લે ને એમાં ગમનો કૂતરો ખાય એટલું યાદ રાખજો. પૈસા નહીં આવે ને તો ટીકરી બીકરી બધુંય.
હાર હાર.
એક વાત તો ઉભો રે, તારું ને મારું ગામ અલગ હે?
હા, અલગ.
આ હું અમારે નહીં જોવાનું.
ના અલગ હે, ગામ અલગ હે.
ઓવા
ચો આ તાર ગામનું નામ હોય
ગમે તે હોય.
હેડવાન કરવા એ ઉપર
જજે વચ્ચે લેતો આવજે જજે.
હા હું લઈને આવું પણ
હા જા.
જાન લેના હમણાં કોઠી મેલે.
280 રૂપિયા લઈ એ વખત નહીં આલું.
હા હેડ તો કઈ ના કામ મેલે.
વાહ જીજે 2.
મેલે હું જઉં તાન. લે કર.
અલે તારા બનવા.